આગળ વાત કરીએ તો નર્મદાના ભાદરવા ખાતે એરપોર્ટ માટે જમીન આપવાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. narmada જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓને સફળતાથી અવરજવર કરી શકે તે માટે સરકાર દ્વારા માર્ગ અને રેલવેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે હવાઈ માર્ગ પણ સરળ બને તે રીતે હાલમાં ઉડ્ડયન મંત્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક તિલકવાડા તાલુકાના ભાદરવા, ફેરકુવા, રૂપપુરા અને સુરવ ગામની જમીન ઉપર એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતથી આ ગામના લોકો દ્વારા એરપોર્ટ બનાવવાનો વિરોધ કરવામાં આવ્યો છે. આ વિરોધના પગલે આ ચાર ગામના લોકોએ ભાદરવા ખાતે કહી શકાય કે ગ્રામસભાનું આયોજન કર્યું હતું. સાથે જ ગામ લોકોએ એરપોર્ટ બનાવવા માટે પોતાની જમીન નહીં આપવા બાબતે વિરોધ નોંધાવ્યો છે.
એક એરપોર્ટના મુદ્દા માટે સ્પેશિયલ ગ્રામસભા રાખવામાં આવી છે. એ ગ્રામસભાની અંદર તમામ ખેડૂતોની, તમામ ગ્રામજનોની ને દરેક ચારે ચાર ગામના ભાઈ બહેનોની એક એવી વિનંતી છે અને એક એવી દરખાસ્ત કરવા માંગે છે કે આ એરપોર્ટ માટે જે સરકાર જમીન સર્વેમાં લાવ્યા છે, એ સર્વેમાં થયા પછી અહીં એરપોર્ટ આવવાનો છે. એટલે તમામ ખેડૂતો અને તમામ ગામડાના જે ભાઈઓ અને બહેનો છે એ તમામનો.
અમારે ન્યૂઝમાં એવું આવ્યું કે એરપોર્ટ આવવાનું છે એમ ન્યૂઝમાં, એટલે અમારે જમીન આપવાની નથી. ખેડૂત ભાઈઓને સખત વિરોધ છે. અમારે જમીન આપવી જ નથી. જમીન આપી દઈએ તો શું કરીશું પાછળની પેઢી? એટલે અમે જમીન આપવાની જ.
પંચાયત છે ફેરકુવા, ભાદરવા, સુરવા, રૂપપુરા. તો અમારે એરપોર્ટ બનાવવા માટે સરકાર અમારી જમીન લઈ લે છે, તો અમારે આપવી નથી. તો આમ કે અમને સ્થાયી અહીંયા રાખો અને અમારે કોઈનું કંઈ જોઈતું નથી. અમારી જમીન છોડવી નહીં, અમારું ઘર બાર અમારું એ અમારે છોડવું નહીં. અમારે કોઈને એમ કે અમારે એરપોર્ટ તમે બનાવો, પણ અમારી જમીન અમારે આપવી નથી.
જે તે વખતે narmada યુનિયનની સ્ટેચ્યુ ઓફ યુનિયનનું હવાઈ દળ બાંધવા માટે અમારા ચાર ગામોની પસંદગી થઈ છે. એની અંદર અમને ન્યૂઝપેપરમાં જાણ્યા પછી ઊંઘ પણ નથી આવતી, રોટલો પણ નથી ભાવતો. અમારા બાળ બચ્ચાને મૂકીને પાછલી પેઢીને અમે કઈ લઈ જઈશું, શું કરશું, શું ખાશું? એ 4 દિવસથી આ ન્યૂઝ સામેના પેપરના સમાચાર સામેના પછી અમને ઊંઘ આવતી નથી. અને ચાર ગામોએ એક દિવસ મંત્રણા કરી કે આ આપણને વિદેશના વિમાન ઘર મોટા આવે એ જોવાનું અમારું મન નથી, એના અવાજ સાંભળવાનું મન નથી. ભારતના વિમાનો સાંભળીને એના અવાજ એ જોઈને અમે.